આ કાર્યક્રમમાં બંને ધારાસભ્ય શહેર પ્રમુખ મેયર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આ લોકસભા આપણે જીતી ચુક્યા છીએ ભારતમાં લાગી જાય

એ ઉમેદવારનું નામ છે કમળ પાંચસો ને બેતાલીસ સીક પર ઉમેદવાર જાય કમળ અને ઉમેદવાર નક્કી કરવાનું કામ એ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનું છે થેન્ક યુ જે વિદ્યક્ષ્રી આદેણ્ય એકબે વાઘાણીની લોકસભાનું કાર્યાલયનું ભારતીય જનતા પાર્ટીના ઉદ્ઘાટન થયું છે ત્યારે એ ભાવનગર બોટાદ લોકસભા

ભારતીય વૈશ્વિક નેતૃત્વ નરેન્દ્રભાઈનું એક રાષ્ટ્રભક્ત નેતૃત્વ અને ક્યાંય ન થયો હોય એ પ્રકારો ગામે ગામ વિકાસના કાર્યો દેશ વધારે અર્થતંત્રમાં મજબૂત બને ગરીબ કલ્યાણકારી નીતિઓ કિસાન બહેનો ગરીબો યુવાનો એમના માટે થયેલા કાર્યો હમણાં આદરણી નડાજીએ જે વાત કરીએ પ્રમાણે પરફોર્મન્સના આધાર ઉપર દેશમાં રાજનીતિ થઈ શકે અને લોકોના મત થકી સેવા કરી શકાય એવું અડીખમ નેતૃત્વ નરેન્દ્રભાઈનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આદણી અમિતભાઈ નડ્ડાજી આદણી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ માની પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ સેવા માટે હંમેશા તત્પર હોય છે ત્યારે વિકાસ અને અંત્યોદય એ વાત સિદ્ધ કરી છે ત્યારે હવે ભારત એક નવા યુગમાં ગઈકાલથી આપણે વડાપ્રધાનશ્રીએ કહ્યું રામ મંદિર એ આપણો આત્મા છે ભગવાન રામ એ આપણો પ્રાણ છે એના રસ્તે રામ રાજ્યની કલ્પના સાથે ભારત આગામી દિવસોમાં બની રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિચાર સર્વજન સુખાય સર્વજન હિતાય અને વિકાસના કાર્યોને લઈને જનતા જનાદન સુધી ભાવનગર લોકસભા અને છવ્વીસે છવ્વીસ લોકસભા એ સંપૂર્ણ રીતે આદિ પ્રદેશ અધ્યક્ષે કહ્યું એ પ્રમાણે બાપુએ કહ્યું એ પ્રમાણે પાંચ લાખથી પણ વધારે મોટોથી જે વાતાવરણ દેખાય છે જે લોકોની શ્રદ્ધા દેખાય છે એ ચોક્કસ અમે જીતીશું જનતા જનાર્ધનના આશીર્વાદ હોય કામનું ભાથું હોય ખૂબ મોટો વિચાર હોય અને ભારત વર્ષ સાથે હોય ત્યારે ઐતિહાસિક જીતો એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વાર હડી એ ચોક્કસ કહીશ લોકસભાની ચૂંટણી નિશ્ચિત છે અમારે જીતવું પણ નિશ્ચિત છે ભૂતકાળમાં મળેલી બેઠક કરતાં વધારે રેકોર્ડ બેઠકો સાથે જીતવું પણ નિશ્ચિત છે આખા દેશમાં વર્ષોથી ગુજરાત પહેલા નંબરે રહ્યું છે પાર્ટીના કામમાં પણ ગુજરાત પહેલા નંબરે છે આજે આખા દેશમાં ગુજરાત માનનીય નડ્ડાજીની ઉપસ્થિતિમાં એક સાથે છવ્વીસ લોકસભાની બેઠકના કાર્યાલયનું ઉદઘાટનના ભાગરૂપે આજે કેન્દ્રીય મંત્રી માન્ય મનસુખભાઈ માંડવીયાના હસ્તે હાજરીમાં શહેર જિલ્લાના ધારાસભ્યો જીતુભાઈ સેજલમેન ગૌતમભાઈ સંયોજક શ્રી બ્રિજેશભાઈ મિરઝા શહેર જિલ્લાના પ્રમુખો ભાઈ અભયભાઈ આરસી અમારાસદ બેન ભારતી બેન ભાઈ હરુભાઈ કોડલિયા આ બધાની હાજરીમાં ખૂબ મોટી સંખ્યામાં આજે અમે ભાવનગર લોકસભાના કેન્દ્રીય કાર્યાલયનું દબદબા પૂર્ણ કર્યું છે અને અમે નડ્ડાજીના ખૂબ સરસ પ્રેરક ઉદબોધન પછી અમે પણ ઉત્સાહિત થયા છીએ અને અમારા પ્રદેશ પ્રમુખશ્રીએ જેમ કહ્યું છે કે આ તે હેટ્રિક કરવાની છે ચૌદમાં છવ્વીસ ઓગણીસમાં છવ્વીસ અને હવે ચોવીસમાં છવ્વીસ તો ખરું જ પરંતુ પ્રત્યેક બેઠક અમે પાંચ લાખ કરતાં વધારે માર્જિનથી અમે જીતવાના છીએ ગઈકાલે જે રીતે આખા દેશમાં પ્રતિષ્ઠાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી એ જ રીતે ભાવનગર શહેર જિલ્લામાં પણ ચોવીસ કલાક માટે રોષની ફટાકડા તમારા માધ્યમથી હું આ ક્લસ્ટરના પ્રમુખ તરીકે ભાવનગર શહેર અને જિલ્લાની જનતાને રામ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન આપું જીતુભાઈ કયા કયા મુદ્દાઓ છે કે જેને લઈને મતદારો પાસે જશો